પારડીમાં બિલ્ડર કિરણ પટેલને નિયમો નડતા નથી. અરહામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું ગેરકાયદે બાંધકામ ધબેડી દીધું. વલસાડ પંથકમાં કેટલાક બિલ્ડર, આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર ડિઝાઇનરની ચંડાળ ચોકડી સક્રિય, જીપીસીબી ધ્યાન આપે. વલસાડ પંથકમાં કેટલાક બિલ્ડરો બેફામ બન્યા છે અને નિયમોની એસી તૈસી કરીને બે ધડક ગેરકાયદે બાંધકામ ઊભા કરી રહ્યા છે, જેઓને તંત્રનો કોઈ પણ જાતનો ડર નથી અને ખુલ્લેઆમ નિયમો વિરુદ્ધ મનમાની કરી બાંધકામો ધબેડી રહ્યા છે. ત્યારે આવા જ પ્રકારનું એક બાંધકામ પારડી પંથકમાં ઊભું થઈ રહ્યું છે. અહીં બિલ્ડર કિરણ પટેલ દ્વારા ઊભા થઈ રહેલા બાંધકામમાં Gujarat પોલ્યુશન બોર્ડની પોલિસીનું વાયોલન્સ ક્લિયર કટ દેખાઈ રહ્યું છે અને એન્વાયરમેન્ટ વિભાગની પોલિસીનો ભંગ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. પારડી પંથકમાં અરહામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું બાંધકામ વિવાદમાં આવ્યું છે, કારણ કે બિલ્ડર કિરણ પટેલ દ્વારા એન્વાયર વિભાગનું ક્લિયરન્સ લીધા વગર જ બાંધકામ ધબેડી દેવાની પેરવી હાથ ધરવામાં આવી હોવાની ચોંકાવનારી વિગતો જાણવા મળી છે. જે રીતે વિગતો સામે આવી રહી છે તે મુજબ અરહામ ઇન્ડસ્ટ્રીયલ નામના પાસ થયેલા પ્લાનમાં 20,000 સ્ક્વેર મીટરથી વધુના બાંધકામની જો પરમિશન હોય તો એન્વાયરમેન્ટ ક્લિયરન્સ કેમ લેવામાં આવ્યું નથી, તે વાત અનેક સવાલો ઊભા કરે છે. આવા ગેરકાયદે બાંધકામમાં જે તે આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર ડિઝાઇનર પણ તેટલા જ જવાબદાર છે, ત્યારે આવા આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર ડિઝાઇનર સામે પણ પગલાં ભરવા જરૂરી થઈ પડ્યું છે, જે વાત સંબંધિત વિભાગે ધ્યાને લેવા જેવી બાબત છે. વલસાડ પંથકમાં આર્કિટેક્ટ અને પ્રચલ એન્જિનિયરો દ્વારા પરમિશન વગર જ કન્સ્ટ્રક્શન કરાવી દેતા હોવાની ચર્ચાઓ ઉઠી છે, ત્યારે આવા જવાબદારો સામે પણ તંત્ર કડક કાર્યવાહી કરશે તો જ આવા બાંધકામો ઉપર અંકુશ આવી શકે તેમ હોવાનું જણાઈ રહ્યું છે. બિલ્ડર કિરણ પટેલ દ્વારા ઊભા થઈ રહેલા બાંધકામમાં પણ કંઈક આવું જ સામે આવ્યું છે, ત્યારે બિલ્ડર અને તેમની સાથેના આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર ડિઝાઇનર પણ એટલા જ જવાબદાર હોય, આ મામલે જીપીસીબી દ્વારા નોંધ લઈ કાર્યવાહી કરવામાં આવશે તો આવા અનેક બાંધકામો પણ તપાસમાં સામે આવી શકે તેમ છે, કારણ કે આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર ડિઝાઇનર દ્વારા અન્ય જગ્યાએ પણ આ જ રીતે કન્સ્ટ્રક્શન થયાની વિગતો ખુલી શકે તેમ છે. ત્યારે પારડીના અરહામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વિવાદિત બાંધકામમાં જીપીસીબી દ્વારા હવે શું કાર્યવાહી થાય છે તે તો સમય જ બતાવશે. Bureau report, satyaday.com, Pardi.
Home એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% Bajaj Finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number 9638655011.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.